ફાઇનલી ગાઈસ, કેમ છો? હર હર મહાદેવ, જય માતાજી. તો આપણા બધાના બ્લોગ, મારા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો એન્ડ આજે બનાવવાનું છે મસ્ત મજાનું સીબડાનું શાક. સીબડાનું શાક બનાવી તે માટે તમે બ્લોગમાં પ્લીઝ કરીને જોડ્યા રહેજો. બ્લોગ અમારો ગમે, રેસીપી અમારી સીબડાના શાકની ગમે તો પ્લીઝ લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફાઇનલી લાઇક કરી નાખજો.
ફાઇનલી આજે ચીબડાનું શાક બનાવવાના છે, તો પપ્પાએ ચીબડું સુધારીને રાખી દીધું. પપ્પા હવે ગલકું સુધારે છે. તો હવે ચીબડાનું શાક સુધારીને આ બધી તૈયારી કરે છે. મમ્મી અહીં લહણ ફોલે છે. તો હવે મસાલો તૈયાર કરશું તો તમને દેખાડશું. ફાઇનલી પપ્પાએ ગીસોડું સુધારી નાખ્યું છે. તો મમ્મીએ તો હજી ત્રણ ચાર લહણની કલીઓ ફોડી અને પપ્પાએ કરી દીધું ટમેટું સુધારવાનું ચાલુ. ટાન ટાન, અડધું કપાઈ ગયું છે. પપ્પા કે બી આ સાઈડમાં કરી નાખી. તો મારી આ શીર. તો ફાઇનલી પપ્પાએ બધું સુધારીને કમ્પ્લીટ કરી નાખ્યું છે અને મમ્મી હજી લહણ ફોલી નથી નાખ્યું. આટલું લહણ ફોલાઈ ગયું છે. તો હવે શાક બનાવવા જઈએ. હવે શાક બનાવવા જઈએ અમે. Ton ton ton. Finally આપણે કિચનમાં આવી ગયા છીએ અને હવે ચૂલો જગાવવાનું ચાલુ કરવાનું. નાખી દીધું છે તેલ. હવે એને તેલને ગરમ કરશું. ચાલો, મસાલામાં જોઈએ હવે પપ્પા શું નાખે. તો ફાઇનલી કર્યું નાખી દીધી અંદર તરવા. રાઈ એડ કરશું. રાઈ નાખી દીધી છે એમાં અને જીરું જીરું નાખી દીધું. વિસોડાઈ નાખી દીધા છે અંદર. તો એ તો તરવા મહિના હાલે. અને નાખ્યા મગ, લીલા મગ. એ તો પૂઠા જો ઠેકડા મારે સાડા. જો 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 કે સમસો હું લાય બધાને હમણાં પાડી દો. જો સમસો લઈને મારવા મહિના પપ્પા.
આદુ નાખી દીધું અને તેલમાં હરખી રીતે ચોળાવવાનું અને પછી હવે આગળ શું નાખશે પપ્પા જોઈએ. અંદર નાખશું, એડ કરશું આપણે હલ્દી, ટ્રાન્સફર કરશું થોડુંક મીઠું. હવે ટમેટા ટમેટા નાખી દીધા. મિક્સ મિક્સ કરી લેવાનું. મિક્સ એટલે હલાબલાવી નાખવાનું, ભેગું કરી દેવાનું, ખીચડીની જેમ ભેગું કરી દેવાનું બધી વસ્તુ. એક કરીને ચીપડા મૂકતા જવાના. આવી રીતના બધા ચીપડા મૂકી દીધા છે પપ્પાએ. મસ્ત બને હો ભાઈ ચીપડાનું શાક. નાખીને હલાબલાવી નાખવાના, બધું મિક્સ થઈ જવું જોઈએ. તેલ આમ અડી જવું જોઈએ બધા ચીપડાને, એવી રીતે મિક્સ કરવાના. જો કેમ મિક્સ કર્યું એમ ગોઠવી દેવાનું, એટલે બધું તેલ અડી જાય એમાં. એવી રીતના ગોઠવવાની ફાઇનલી દોસ્તો. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. તમારે જેટલું તીખું ખાવું હોય એટલે ચટણી નાખી દેવાની મીડિયમ. સરખી રીતે ચોળવી લેવાનું એટલે ચટણી આપણી કાચી ન રહે.
મસ્ત મજાનું અમારું શાક રેડીમેડ થઈ ગયું છે. તો ઓલરેડી ચાલો હવે અમે બેસી જઈશું જમવા. ફાઇનલી ગાઈઝ, અમારી રેસીપી તૈયાર થઈ ગઈ સીપડાના શાકની. જો અમારી રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ચાલો વ્લોગને અહીંયા જ એન્ડ કરશું.